નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મનરેગા યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો છે તેને લઈને દાહોદ જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જિલ્લા કલેક્ટર ખાતે મોટી સંખ્યામાં પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. મનરેગા યોજનામાં ચાલતા કામોની તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
આજે દાહોદ જિલ્લાના સૌ આગેવાનોએ મળીને કલેક્ટરશ્રીને અને ડીડીઓ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું કે દાહોદ જિલ્લાની જનતા Gujarat જાય છે, અમદાવાદ, બરોડા, સુરત મજૂરી અર્થે, તો એનઆરજીએ યોજનાનો કાયદો ઘડેલો છે સરકારે, તો સરકાર અહીંયા કામ આપવામાં કેમ નિષ્ફળ નીવડે છે, એ એક સવાલ હતો. એની સાથે સાથે કૂવાનું કામ 2 લાખનું કર્યું. 5-10 વર્ષ પહેલાં 6.5 લાખનો કૂવો હતો, તો 2 લાખમાં કૂવો ક્યાં ખોદાય? એની સાથે જમીન લેવલિંગના કામ નથી આપવામાં આવતા, ચેક ડેમના કામ નથી આપવામાં આવતા, કેટલ શેડના કામ નથી આપવામાં આવતા, તો કેટલ શેડ લોકોના ઢોરો બહાર બંધાય છે. જમીન લેવલિંગ ખાડા ખપચાવાળી છે, ડુંગરાળ જમીન છે, જો જમીન લેવલિંગના કામ આપે તો લોકો ખેતી કરી શકે, એમને બહાર ગામ જવું નહીં પડે. એના માટે જમીન લેવલિંગના કામ આપે એની પણ વાત કરી અમે. પછી ટકાવારી સિસ્ટમ, જ્યાં સુધી એમને પૈસા અધિકારી નહીં આપવામાં આવે ત્યાં સુધી એક ટેબલથી બીજા ટેબલ પર એની ફાઇલ જતી નથી અને ટકાવારી આપ્યા બાદ પણ કામ થતું નથી. એટલે આ બાબતનો વિરોધ લઈને અમે અહીંયા આવ્યા હતા ડીડીઓસી પાસે અને કલેક્ટરશ્રી પાસે કે 5 દિવસમાં તમે કામો નહીં આપો તો અમે ભૂખ હડતાલ કરશું, જન આંદોલન કરશું, એવી અમે વાત કહેવા આવ્યા હતા.
જોહાર, જય આદિવાસી. સર, આજે અમે લગભગ 2020-21થી દાહોદ જિલ્લાની અંદર જે મનરેગા યોજના કે જે ગરીબ મારા દાહોદ જિલ્લો આદિવાસી શિડ્યુલ એરિયા છે, જેના લોકો મજૂરી પર જ નિર્ભર છે, તો એ લોકોને બહાર ગામ મજૂરી અર્થે ન જવું પડે એના માટે 2005ની અંદર કોંગ્રેસની સરકાર હતી એ વખતે આ એક યોજના કાઢી હતી કે ઘરે રહી અને મજૂરી બી કરે અને પોતાના બાળકોને ભણાવે બી ખરા. ત્યારે આજના સમયમાં આ ભાજપની સરકારે એક 2020-21થી એવો એક છંછેડું છે કે જે અમારી પાસેથી દાહોદ જિલ્લામાંથી ટ્રાઇબલની બી ગ્રાન્ટ એ લોકો છીનવી લીધી છે, એટીવીટીની બી ગ્રાન્ટ એ છીનવી છે અને હવે બાકી હતું આ નરેગા. નરેગાની પણ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો અને મંત્રીઓ એની અંદર માથું મારી અને એમની જ ભલામણથી આ લાભાર્થી પાસે છીનવેલું આયોજન કરી અને મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે. એના માટે આજે મારી કોંગ્રેસ સમિતિએ ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે. ખરેખર જો આ ભાજપની સરકાર કહેતી હોય કે અમે વિકાસ કર્યો છે, ખરેખર વિકાસ નહીં, વિનાશ કર્યો છે. અમારા જેવા અને અમારા ગરીબ ગામડામાં વસતા આદિવાસી લોકો પાસેથી રોજીરોટી છીનવી છે અને આજે પબ્લિક પાસે નથી પૈસો અને એની મોંઘવારીની અંદર બહુ ખરાબ પરિસ્થિતિ છે સાહેબ. એટલે અમે કહીએ છીએ કે જે અત્યારે 31 તારીખે જે સુધીની અંદર વહીવટી આપવાની છે 2024-25ની, એ વહીવટી જો અમને 31 તારીખ સુધી આપવામાં આવે, એની અંદર જે નરેગાની અંદર આપવામાં આવતા તમામ લાભો આપવામાં આવે, નહીં કે પછી એક જ વસ્તુ આપીને અમને લોલીપોપ આપીને અમને સમજાવી દે અને જે મોટા નેતાઓ છે, જે સત્તા પર બેઠેલા, એ એમની રીતે જે મટીરિયલ જેવા કામો છે, મોટા મોટા કામો લઈને ભ્રષ્ટાચાર કરે એવું કરવામાં આવશે તો આવતા 4 દિવસની અંદર, 4થી 5 દિવસની અંદર અમે 31 તારીખ પહેલા ભૂખ હડતાલ કરીશું, આત્મવિલોપન પણ કરીશું. મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, ફતેપુરા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ.
આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને અમારા રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ એવા લાલજીભાઈ દેસાઈના લીડરશીપમાં આખા દાહોદના કોંગ્રેસના કાર્યકરો અને પદાધિકારીઓ, ડીડીઓ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે ઉનાળો આવી ગયો છે અને લોકોને હવે મજદૂરી ના આપો તો લોકોને પલાયન કરવાની જે વાત છે, તો બધા ગાડીઓ ભરી ભરીને, બસ ભરી ભરીને સૌરાષ્ટ્રને, સુરતને એ બધે જવા માંડ્યા છે. લોકોને જે મનરેગાના કાયદા હેઠળ કામ આપો એવી અમે રજૂઆત કરી છે. બીજું અમે એક રજૂઆત એવી કરી કે ડીડીઓ સાહેબ તરીકે તમે આખો પ્રવાસ કરો અને નળ સે જળ, જ્યાં જળ નથી પહોંચ્યું ત્યાં કરવેરાની પહોંચમાં, ઘરવેરાની પહોંચમાં પાણી વેરો આવી ગયો, સફાઈ વેરો આવી ગયો, સફાઈનો કર્મચારી પંચાયતમાં નથી, એ આપે તો એક જણને નોકરી મળે. પણ આવા ઘણા નાના નાના મુદ્દા અને ખરેખર મજદૂરી 100 દિવસની આપવા કાયદામાં છે, એ અમારો હક છે, એ હક માગવા અમે આજે આવ્યા હતા અને અમને બંને જણા ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબે શાંતિથી સાંભળ્યા.
આજે અહીંયા દાહોદમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીની આગેવાનીમાં જિલ્લાના બધા જ આગેવાનો સાથે મળીને દાહોદ જિલ્લાની જે વર્તમાન સ્થિતિ છે, ખાસ કરીને અહીંના બાળકોના કુપોષણ, અહીંયા ચાલતો ભ્રષ્ટાચાર અને અહીંથી રોજગારના અભાવે સ્થળાંતર કરતા લોકો જે છે એને લઈને એક આખો કાર્યક્રમ હતો. કારણ કે અહીંયા બાળકો 53%થી વધારે બાળકો દાહોદ જિલ્લાના જે છે કુપોષિત છે. બીજી બાજુ અહીં આખા Gujarat માં સૌથી હાઈએસ્ટ માઇગ્રેશન ક્યાંયનું હોય તો એ દાહોદ જિલ્લાનું છે. અહીંયા Vadodara, અમદાવાદ, સુરતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધી લોકો જે છે એ જવું પડે છે. આ સ્થિતિ પાછળનું મૂળ કારણ છે એ આજના ભ્રષ્ટાચારના કારણે અહીંના લોકોનો અધિકાર છીનવાય છે અને એના માટેથી આજે રજૂઆત કરી છે. સાથે સાથે પણ કહ્યું છે કે જો આના ઉપર કોઈ પગલાં નહીં લેવાય, મનરેગા જેવી યોજના કાગળ ઉપર ચાલે છે અને કાં તો મશીનથી ચાલે છે. કુવાઓ ખોદવાનું બજેટ જે છે એ 5 લાખનો જે કૂવો ના થઈ શકે એના માટે માત્ર 2 લાખની વાત કરે છે. એના કારણે લોકો સિંચાઈની વ્યવસ્થા પણ નથી કરી શકતા. એટલે સિંચાઈની વાત જે અહીંયા જલ સે નલ સે જલ હોવું જોઈએ એના બદલે નળ સે છલ એવું જે થયું, તો એના વિરુદ્ધમાં પણ આજે રજૂઆત કરી છે. કલેક્ટરશ્રીને અને ડીડીઓ બંનેને વિગતે પુરાવા સાથે આપ્યું છે, તાલુકાવાર વિગતો આપી છે અને અમે કહ્યું છે કે આનો 5 દિવસમાં કોઈ ઉકેલ નહીં આવે તો જિલ્લા કોંગ્રેસના સૌ આગેવાનો અને જરૂર પડશે તો પ્રદેશમાંથી અમારા જેવા પણ સાથે જોડાઈને અહીંયા ભૂખ હડતાલ ઉપર ઉતરશું અને કહેશું કે દાહોદ જિલ્લાના ગરીબો જે ભૂખથી પીડિત છે એની ભૂખને દૂર કરવા માટે અમે ભૂખ હડતાલ કરશું.